નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું નમસ્તે ગુજરાતમાં. આજના મોટા અને દુઃખદ સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. મધ્યપ્રદેશના સાગરમાં એક મંદિર પાસેની દિવાલ ધરાશાયી થઈ ગઈ, જેમાં દિવાલ નીચે દબાઈ જતા સાતથી વધુ બાળકોના કરુણ મૃત્યુ નીપજ્યા, જ્યારે કેટલાક બાળકોને ઈજા પહોંચી છે, જેમની હાલત ગંભીર છે. સાગર જિલ્લાના શાહપુરમાં આવેલા હરદોલ બાબા મંદિરમાં ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરમાં પાર્થિવ શિવલિંગ પણ બનાવવામાં આવી રહ્યું હતું. રવિવારની રજા હોવાથી બાળકો પણ શિવલિંગ બનાવવા પહોંચ્યા હતા. જે જગ્યાએ બાળકો બેસીને શિવલિંગ બનાવી રહ્યા હતા તે સ્થળે વર્ષો જૂના એક મકાનની દિવાલ ધરાશાયી થઈ ગઈ, જેમાં બાળકો દટાઈ ગયા. જે બાદ જેસીબીની મદદથી કાટમાળ હટાવીને બાળકોને બહાર કાઢવા કવાયત શરૂ કરવામાં આવી. દરમિયાન બે બાળકો મૃત હાલતમાં મળી આવ્યા, જ્યારે અન્ય બાળકોને ઈજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ લઈ જવાયા. દરમિયાન રસ્તામાં પણ કેટલાક બાળકોના મૃત્યુ થયા. ઘટના અંગે જાણ થતાં ધારાસભ્ય તેમજ તંત્રના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.